દેવણમાં તૈયાર બનવા માંડ્યો દરકડવા ચડને મારો દેવણમાં આપા તૈયાર બનવા માંડ્યો. દોડિયા રે રોગો વારીમાં દેવણમાં જોડા તારા દોડિયા રેવલ પર દેવણમાં રોગો વારવા માંડી. બકને મેલેલા બોયના તકને મેલેલા તોયના એસી ભાર મેલેલો કલંકી તોડો હાથ બે તારેલો મારા વિચાર ઠાકોર આ લાલના મોડવે જનાબર હળાવો મારો મારો તારા મારો તારા આવો દેવ આવો આવો દેવ આવો. તાર તો મારો દેવણમાં તૈયાર બનવા માંડ્યો. અને બીજા ઠાકોરના મેળે એ દૂર દેશનો ચકો રાજા અને ચકીઓની આયો એ અબવીતી વાતો કરે માં અને કરે વીતી વાતો કરે. તારે ઈજા ઠાકોરના મેળે દૂર દેશનો ચકો રાજા ને ચકી રોને આયો અને આ વીતી વાતો કરે કરે વીતી વાતો કરે. એ કરા ચકા રાજા મારા એ હાંભળ મારી એ ચકી રોની નો આ કયો નગર કહેવાય રાજા મારા અને કયો રાજા એ રાજા રાજો. એ ચકો રાજા કેવા લાગ્યો એ મારી ચકીઓની મારી એ હાંભળ મારા એ ચકા રાજાનો આ કયો જેવો રાજ કહેવાય જોના અને વિજય ઠાકોર એ જેનું જેનું બાર બાર બાબરે સદાર તું ચાલે એ ભૂખ્યા દરજાનો મોઢું નથી જોતો અને ના હોય એને કરે ના દાન. જેને લખમી ના હોય એને લખમી ના કરે અને વસ્તરડાએ એને વસ્તરડાએ દાન આયો કળવાસણનો રાજા જોના એ ચકીવાળી મારી.
એક દેવ આપણને આ જાજી ભલે છે ભાઈ. કદાચ બે ઘડી મારો ઘર વાસણનો ચોરો હુનો મિલીને આવ્યો છે. આવા મોરવાના માલન માલે છે મુકેશ. જય છે આજે પ્રજા વસ્તીનું જય, બોન દીકરીઓનું જય, આયેલા ડાયરાનું જય, જય છે મને દેવ આપણને આ જાજી ભલે છે ભાઈ.
એ મેણાનો મારેલો મારો દેવા રે, મેણાનો મારેલો મારો દેવા રે.
જાજી જય છે મારી ચતુર્નાથ. મને બે ઘડી મારો વયનો હુનો મિલી મને રૂપણીને આયા જાજી ભલે છે ભાઈ. કદાચ પ્રજા વસ્તીનો આયેલા દેવ ડેરાની મારી કદાચ જાયલાનો મોડવો મળ્યો એમ કદાચ પાલીની ટેકરે કદાચ રામજી બાબુ, હરમોહન બાબુ, મોહન બાબુનો કદાચ મોળવો મળ્યો છે. અશોક આવો મોળવો કદાચ અશ્મે જગન ગણ અમે મારી દેવી રૂપણીનું મન બંધ બની ગયું. આજે રાજી રાજીને મોર થઈ ગયો. કદાચ પ્રજા વસ્તીને કહેજો મારી ચતુર મારી ગંગાજી નાથ કે હવે પછી કોઈ જાતનો ગુનો કરે નહીં. હું રૂપણી મારી હકતને કહીને ચોપડે નોમું લખાવાનું ચાલુ થઈ જશે. કાલે કર્યું હવ ભોગવવાનો વારો આવશે.
તારી પ્રજા ગોળી છે મારી, તું દેવીમાં તારે જ જોવાનું મારી.
મુકેશ વાડી છે ને, કદાચ જો મનનું મોલેલું કરશે ને તો હું નહીં છોડું.
ના મારી, વાંકા રસ્તા જાય તો માટે સીધા રસ્તે દોરીને લાવજે. તારી પ્રજા ગોળી છે, તને બધું દેખાય છે મારી.
પણ મુકેશ શું આની
ડાબો વાગે ડાકને રમવામાં અને જમણી પડે બીવરની પરબાર તારતા મારી દેવી પ્રીના કોને પ્રતાપ પડવાનો.
ચાજી મને રૂકણીને જઈશે. મુકેશ મારી પ્રજા વસ્તી ખોટો છે દેવ કદાચ મારી વડી હકત જમીન જાય અને રવિ કોઈના થોડા ભરાવ ત્યારે મારી દેવી રૂપણીનું કહેવું છે. પણ કદાચ પ્રજા વસ્તીને કહે છે કે ખાડો દેખાઈને મેં પડે નહીં અને ટેકરો જોઈને દોડે નહીં. જાઓ કદાચ જો વોરા.
ઓ મા શબ્દ.
ઓ મા બદલા દરવાજે આણથલી ઓ મા બોર બોર મારદાન છે. ઓ મા કચડો કોકો એકે લોકે શાવણ જાયા છો આ બીજો કે મા ભાદરવો કઈ ગયું મારો મોમા મોહાનો મેરું કઈ ગયું મારો હારે પિયરનો દેરો.
પેલું
કચરો જ ઉડાવો કચરો.
લગાઈ ગયેલા વરરાજો.
આવો મોડિયા એક વણઝારી ઝૂલન ઝૂલે, એક વણઝારી ઝૂલન ઝૂલે.
રવિ, તારે ગાવું હશે, મારે બે ઘડી મારો વહેનો હુનો મેલીને આવવું હશે.
મળી મળી ભલે મળી.
મુકેશ, આજે તારી બનાવેલી બનાવી જો પ્રજા વસ્તીની ભૂલો મેં રૂપણી ઊભી રાખીને મારી ઓલી હકતની જોડ કરાવી છે.
માં માં
બહુ સારું મારી, બહુ સારું થયું.
આવી ભૂલો મેં કંઈક નહીં. કેવું લાગ્યું મારી નાત?
તું કરે સાચું જોઈને.
જય છે મને ભરૂચની દેવી શિકોતર નાની જાતિ બોલે છે.
મળી મળી બહુ સારું મારી દેવી.
તારે ગાવું હશે, કદાચ મારો ભૂલ હુનો મિલીને મારી શિકોતર આવવું હશે.
મામા ભલે ભલે ભલે.
કદાચ પ્રજા વસ્તીનો હવાયું વાપરાના ડોળાનો હિસાબ આપીને જો પણ કે જે પ્રજા કોઈ જાતનો કલાશ કકરાટ કમ્પ્લેટ કરે નહીં, ત્યાં તારું મારું વેચે નહીં અને મારી હકતને મારી રૂપણીને ખાધેલું પચવા દે ભાઈ.
મામા મળી મળી.
કદાચ આવા રૂપિયા જો ઘરે લાવું અને વરાની મુદત પૂરી થતા કદાચ બે કનૈયા લાલ જેવા દીકરા લવડાવું હું શિકોતર લાવું.
બાપુ બાપુ મળી.
કદાચ દરિયા છે જેમ મારું વણ લઈને આવે વણના ખોરાક મેં બેઉને કદાચ કનૈયા લાલના દીકરા આલીને જાઉં તો માનજો તમારા બાપ દરિયાની શિકોતર બોલી હતી.
મામા
હા હા
પેલો મધરીએ વનમણ જાય રે, હે જાય રે, પેલા દરિયા કિનારે, પેલા દરિયા કિનારે. પેલો ઝઘડો સાવનમાં ઓકે
જય છે મને મફડા માંડા જોડના એ જાતિ ભલે છે. રવિ તારા ડમરૂના સુર આજે મારો વડલો હુંનો મિલીને આવવાનો વારો આવે.
મારી મારી
અરે કાસરીએ ચાલજો
જય છે મને કાશીની ચાર દેવીઓ આ જાતિ ભલે છે. કદાચ બે ઘડી મારો કાશીનો ઘાટ હુનો મિલ્યો છે.
મા
કદાચ સર ઘોડા પર મારો હુનો મિલીને અમે ત્યારે આવી ગયો. કદાચ આવા વીરપરના જગત મારીને કદાચ દાદાજીના ચોપડે જમા કરાવીએ તો મને તો તમારી ભાગ કાશીની ચાર દેવીઓ આવી હતી.
મા મારી
હા હા, કદાચ મારી પ્રજા વસ્તીને મારે ચારેય આવીને કહી ગયો રવિ, મારા ભુવાનો જે લેનું હતું, જે ભૂલ હતી, જો પ્રજા વસ્તી ભૂલ કરશે અને છુપાઈને રાખશે તો એ પ્રજા એ જ વસ્તીને મારીશ, હું છોડું નહીં.
મા મારી
કદાચ મારો ભૂવો જોવાને ખાશે તો મારા ભૂવા.
તારા વિનામાં બધે અંધારું છે, તારા પ્રતાપે આજે જવારું છે.
આજે અંધારું છે.
તારી માજી રે મારે રમવાને વેલો આવજો.
આવો માતાજી, તારે માતાજી મોરે આવો.
તારી માજી રે મારે રમવાને વેલો આવજો.
જય છે મારી નાતનું જય, મારા ભૂજારાનું જય. આવા અશ્મે જગન લીધેલા અમે ચારે દેવીઓ ખુશમન બની. મુકેશ હિસાબ કદાચ ખબર કોઈ દાડો ઉગે અને કદાચ હિસાબ મારી શારી છે, કદાચ આયેલું વિઘન વેગળું રૂપ રાખું મન તો તમારું ગમની વેરે બોલી.
એટલે ખરો વાંધો.
મારી નવા.